જંબુસરથી એસટીમાં મુસાફરી કરતા મુસાફરોને પડતી હાલાકીઓને લઈ જંબુસરના મુસાફરો દ્વારા જંબુસર પ્રાંત કચેરીના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર અપાયું. વહેલી તકે આનો નિકાલ આવે તેવી માંગ સાથે મુખ્યમંત્રીને સંબોધી આવેદનપત્ર અપાયું. આવેદનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એસટીનો વહીવટ ડેપો મેનેજર નહીં પરંતુ કંડક્ટર ડ્રાઈવરો કરે છે. જંબુસર વડોદરા તેમજ જંબુસર ભરૂચના રૂટોમાં બસો વધારવા માટેની માંગ કરાઈ. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર. ડેપોના અણઘડ વહીવટને લઈને જંબુસરના મુસાફરો દ્વારા આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે એસટી ડેપોમાં હોબાળો કરવામાં આવ્યો હતો બસો નહીં મુકાવાના કારણે, જ્યારે ભરૂચથી જંબુસર અને જંબુસરથી કીર્તિ તરફ જનારી બસોના ભારે હાલાકીના કારણે આજે પ્રજાજનો અહીંયા આવ્યા છે પ્રાંત કચેરીએ. શું ઘટના છે, શું વિષય છે?
અમે જંબુસર વેપારીઓ છેલ્લા 15 વર્ષથી બધા અપડાઉન કરી રહ્યા છે અને છેલ્લા 15 વર્ષની અંદર છેલ્લા એવું સમજો તો 1થી 1.5 વર્ષની અંદર ખૂબ જ હેરાનગતિ જંબુસર ડેપો તરફથી કરવામાં આવી રહી છે. ત્યાંનો વહીવટ પણ ખૂબ જ ખરાબ થઈ ગયો છે. જંબુસર ડેપોનો જે સ્ટાફ છે, જંબુસર ડેપો મેનેજર છે, યોગ્ય રીતે જવાબ નથી આપી રહ્યા. અમે અસંખ્ય રજૂઆતો કરવા છતાં પણ અમારે કોઈ પણ સંતોષજનક જવાબ નથી મળ્યો અને છેલ્લા 6 મહિના દરમિયાન તો એવી પરિસ્થિતિ છે કે 5 વાગે આવેલો મુસાફર ઘરે 9-10 વાગે પોતાના ઘરે પહોંચે છે. 50 કિલોમીટરની મુસાફરી કરવાનો સમય 3થી 4 કલાક લાગે. તમે સમજી શકો છો એની માનસિક પરિસ્થિતિ કેવી થાય. કાલનો હોબાળો થવાનું કારણ એ જ હતું. અસંખ્ય રજૂઆતો, અસંખ્ય પરેશાની પછી જો આવી હાલત થતી હોય અને જો જવાબ ના આપવામાં આવતો હોય તો પછી આનાથી બી વિશેષ અને ઉગ્ર પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે અને આના માટે ફક્ત અને ફક્ત તંત્ર જ જવાબદાર રહેશે, એ જ અમારું કહેવું છે.
જંબુસર ડેપો મેનેજરને આપણે રજૂઆત ક્યારે કરી હતી છેલ્લી વાર?
જંબુસર ડેપોને તો અમે અસંખ્ય લેખિતથી લઈને રૂબરૂ, મૌખિક, ડિવિઝનલ કંટ્રોલ સાહેબ શ્રી ભરૂચ, ડેપો મેનેજર, ATC મતલબ કે જે ટ્રાફિક ઇન્સ્પેક્ટર છે, કંટ્રોલ ઓફિસ છે, ત્યાં અસંખ્ય વખત રજૂઆત કરેલી છે.
જેમ જણાવ્યું કે ભાઈ, વારંવાર રજૂઆત કરાઈ છે તો પણ હજી સુધી નિરાકરણ નથી આવતો, જેના લઈને આજે હોબાળો કરવામાં આવ્યો હતો અને આ આખરે મુખ્યમંત્રીને સંબોધીને આજરોજ જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.